છોટાઉદેપુર જિલ્લાના પીપલદી ગામે બની હિચકારી બંદૂક ફોડી હત્યાની ઘટના, જેમાં બંદૂક ચૂંટણીની અદાવતમાં હત્યાના પરિણામ સુધી પહોંચી છે, જેને એક સમગ્ર વિસ્તારમાં અરેરાટી મચી જવા પામી છે. સદર ઘટનામાં મૃત્યુ પામનાર પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવાનો ભત્રીજો છે. મૃત્યુ પામનારના ભાઈ રાજપાલસિંહ જામસિંહભાઈ રાઠવા દ્વારા આપવામાં આવેલી ફરિયાદ પ્રમાણે શુક્રવાર રાત્રે 9:45 વાગ્યાના સુમારે આ ઘટના બની છે, જેમાં રાજપાલસિંહ તેમજ કુલદીપ અને ફળિયાના જ કેટલાક માણસો વરસનભાઈ ઉર્જીભાઈ રાઠવાના ઘરે પાસેના રસ્તા ઉપર ઊભા હતા. તે દરમિયાન કુલદીપભાઈ અને તેઓના પત્ની હંસાબેન એકલા ચાલતા ચાલતા થોડા અંતરે આગળ નીકળેલા. તે વખતે અચાનક બંદૂકમાંથી ફાયરિંગનો અવાજ સાંભળવા મળેલ અને ગામના લોકોએ રોકો રોકોને બૂમો પણ પાડેલ. તે જ વખતે સામેથી મોટરસાયકલ પર બે સવાર આવતા જોઈ અને તેઓને રાજપાલસિંહ અને બીજા માણસો દ્વારા રોકવામાં આવેલ, પરંતુ મોટરસાયકલ સવારોએ અમુ છે, અમુ છે તેમ કહેતા અને સ્ટ્રીટ લાઇટના અજવાળામાં જોતા બંને શખ્સો ગામના વ્યક્તિ જોવા મળેલ હતા, જેમાં અમલાભાઈ રાઠવા મોટરસાયકલ ચલાવતા હતા, એમને તેની પાછળ બેસેલ શંકરભાઈ રાઠવા પાસે બંદૂક હતી, પરંતુ આ બંને શખ્સો ગામના હોય તેમને ત્યાંથી જવા દીધા હતા. અને બીજી જ ક્ષણે બીજો એક રવિન્દ્રભાઈના મોબાઈલ ઉપર ફોન આવે છે કે મોટરસાયકલો બે જણા ફાયરિંગ કરી તમારી બાજુ નીકળેલ છે, તેમને રોકો. પરંતુ આ બાઇક સવારો તો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યારે રાજપાલસિંહ અને સાથેના માણસો જ્યાંથી બંદૂકના ધડાકાનો અવાજ આવેલ તે દિશામાં જે તપાસ કરતાં માલુમ પડે કુલદીપસિંહ રાઠવા લોહી લુહાણ હાલતમાં બેભાન પડેલા હતા. ત્યારે ઘટના સ્થળે હાજર લોકોએ કુલદીપની સારવાર માટે 108ને ફોન કરી એમ્બ્યુલન્સ દ્વારા પીપલદીથી કવાંટ સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબો દ્વારા કુલદીપ રાઠવાને મૃતક જાહેર કર્યા હતા. અંગે ફરિયાદમાં વધુ જણાવ્યું કે શંકરભાઈ સમજીભાઈ રાઠવાએ મૃતક કુલદીપભાઈ સાથે અગાઉ પણ સરપંચની ચૂંટણીમાં ઝઘડો કરેલ હતો અને તે વખતે કુલદીપભાઈને તેણે મારી નાખવાની ધમકી પણ આપેલ હતી અને આ શંકરભાઈ આર્મીમાંથી રિટાયર થયેલ હોય, જેથી બંદૂક પણ તેમની પાસે હતી, જેથી શંકરભાઈ રાઠવા દ્વારા તેમજ અમલાભાઈ રવજીભાઈ રાઠવા અગાઉના ઝઘડાની અદાવત રાખી કુલભાઈની હત્યાની કરુણ હત્યા કરવામાં આવી છે. પોલીસે આ અંગે ગુનોની ગણતરીના કલાકોમાં દિશામાં તપાસનો ધમધમાટ ઝુલાવી ગુનાના આરોપી શંકરભાઈ રાઠવાને ઝડપી પાડવામાં આવ્યા છે તથા અન્ય આરોપીની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા છે. તો બીજી તરફ સદર ઘટનાને મામલે પીપલદી ગામમાં ગમગીનીનો માહોલ જોવા મળી આવ્યો છે. આવો સાંભળીએ આ અંગે મૃત્યુ પામનારના ભાઈ રાજપાલસિંહ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
તમારા ભાઈ સાથે જે બનાવ બન્યો, શું કે શું બનાવ બન્યો?
ગઈકાલને રાત્રિના 9:50ની આજુબાજુના ટાઈમ પર અમારા ગામના રહીશ શંકરભાઈ અમલાભાઈ બાઇક પર આવ્યા હતા અને મારા ભાઈ અહીંયા ચાલતા જતા હતા અને ત્યારે એના પેટના ભાગ પર બંદૂકની ગોળી મારીને એ ભાગી ગયા હતા.
શું નામ તમારા ભાઈનું?
રાઠવા કુલદીપભાઈ જામસિંહભાઈ.
કેટલા વાગે બનાવ બન્યો કાલે?
9:50ની આજુબાજુ, એના ઉપરનો રાત્રિનો ટાઈમ.
બરાબર.
રિવોલ્વર ટાઈપનું સાધન હતું કે પેલી બંદૂક આવે તે હતી?
હવે સાહેબ, અમે એટલું બધું એમ નજીકથી જોયું નહીં. અમે અહીંયા પડ્યા હતા ત્યારે જોયા અને આગળ અમે રોકો રોકો બધા ગામ લોકો કીધું હતું, ત્યારે અમે ઓળખી ગયા હતા.
બાઇક પર આવેલા ગોળી મારવા?
બાઇક પર.
કેટલા જણા હતા?
બે જણા.
એમની કોઈ ઓળખ ખરી?
એ ગામના જ રહીશ છે, શંકરભાઈ ને અમલાભાઈ કરીને.
ગોળી મારવા વાળા?
હા.
શું કારણ હતું?
એ 2-3 વર્ષ પહેલાં અમારે ઇલેક્શન થઈ હતી સરપંચની, તો એમાં સભ્યપદ પર એ શંકરભાઈ ઊભા રહ્યા હતા અને હાર કારમી હાર થઈ હતી. તો 2-3 વાર અમારા ઘરે મારા ભાઈને આવીને પહેલાં બી ધમકી આપીને ગયા હતા કે હું જીવા નહીં દઉં ને કોઈ દિવસ મારી દઈશ. તો એ વસ્તુ એ કાલે કરીને ગયા છે. તો અમારે સરકારશ્રીને એટલી અપીલ છે કે કાયદા પ્રમાણે જે બી સજા આવતી હોય એમને કડકમાં કડક સજા કરે અને આવી પ્રવૃત્તિ બીજા જોડે ના થાય એવી અમારે વિનંતી.
આવો સાંભળીએ આ અંગે પૂર્વ સાંસદ અને ટ્રાઇફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
એ સાંજના સમયમાં ગામડામાં શું એકબીજાના ઘેરે બેસવા જતા હોય છે, તો એક જગ્યાએ બેસીને પોતાના ઘેરે આવતા હતા, એ વચ્ચે બાઇકવાળા આવીને એમને ફાયરિંગ કરીને ત્યાંથી પૂર ઝડપે બાઇક ભગાવીને નીકળી ગયા. આટલો મેસેજ મને કાલે મળ્યો હતો. શંકર રાઠવા કરીને અમારા જ ગામનો, એ એક્સ આર્મી મેન તરીકે કામ કરતો હતો અને હમણાં ઘણા સમયથી રિટાયરમેન્ટ લઈ લીધું. મેં એને ચૂંટણી પણ લડવી હતી ત્યારે હું જ એમને કહેતો હતો કે તમે જે કામ કરો છો એ સારું છે, આમાં શા માટે આવો? પણ હવે એમને જે કંઈ મનમાં હોય, એટલે હવે ડાઉટ એવો થાય છે કે આ કામ કરતો છોકરો છે, એટલે એને ડાઉટ કે કદાચ હું ચૂંટણીમાં ઊભો પણ રહીશ તો એ પોતે જીતી ના શકે ને એટલા માટે કદાચ આ કૃત્ય એણે કર્યું હોય એવો ડાઉટ છે.
આવો સાંભળીએ આ અંગે ઇન્ચાર્જ પોલીસ છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
नमस्कार। छोटाउदेपुर जिले के कवाट पुलिस स्टेशन में 21 तारीख की रोज़ रात को 1 बजे एक एफआईआर रजिस्टर हुई है। उस एफआईआर का बनाव इस तरह है कि 20 तारीख की रोज़ रात के 10 बजे के करीब कवाट तालुका के पीपलदी गांव में एक फायरिंग का बनाव बना था। उस फायरिंग के बनाव में एक शंकर भाई राठवा, जो कि एक्स सर्विसमैन हैं, उन्होंने एक कुलदीप भाई राठवा करके पीपलदी गांव के व्यक्ति को गोली मारकर हत्या कर दी थी। उस बनाव में के बाद शंकर भाई राठवा अपने सह आरोपी अमला भाई राठवा के साथ बाइक पर फरार हो गए। इस बनाव का कारण है कि जो शंकर भाई राठवा और कुलदीप भाई राठवा पंचायत के इलेक्शन में दोनों अपोजिट ग्रुप्स में इलेक्शन लड़ रहे थे और कुलदीप भाई राठवा उस इलेक्शन में का जो ग्रुप था उस इलेक्शन में विनर निकला था। इस वजह से उन दोनों के बीच में अदावत चलती रहती थी। बीच में भी कई एक दूसरे के साथ बनाव बने थे गाली वाली देने के। इसके चलते, ये जो अदावत के चलते शंकर भाई राठवा ने कल रात को गोली मारकर कुलदीप भाई राठवा की हत्या कर दी।
जो एक आरोपी, मेन आरोपी शंकर भाई राठवा, जिन्होंने गोली चलाई थी, जिनका वेपन था, उसको पुलिस ने अरेस्ट कर लिया है। बाकी दूसरा आरोपी अमला भाई राठवा, उसकी तलाश अभी जारी है।